છેલ્લા 24 કલાકમાં 247 જેટલા તાલુકામાં વરસાદ વરસ્યો છે. સૌથી વધુ ખંભાળિયામાં 15 ઇંચ વરસાદ થયો, ત્યારે જામનગરમાં 15 ઇંચ વરસાદ ખાબક્યો. જામજોધપુરમાં 13 ઇંચ, રાણાવાવમાં 11 ઇંચ વરસાદ થયો છે, ત્યારે કાલાવડમાં 11 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. લોધિકામાં પણ 10.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, ત્યારે લાલપુરમાં 10 ઇંચ, ભાણવડમાં 10 ઇંચ, કલ્યાણપુરમાં પણ 10 ઇંચ વરસાદ થયો છે. પોરબંદરમાં 10 ઇંચ અને રાજકોટમાં 9.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વાત દ્વારકાની કરીએ, દેવભૂમિ દ્વારકામાં 9 ઇંચ વરસાદ વરસ્યો. કોટડા સાંગાણી 9 ઇંચ અને ધોરાજીમાં પણ 7 ઇંચ વરસાદ થયો છે. ધ્રોલમાં 7 ઇંચ અને જામકંડોરણામાં પણ 7 ઇંચ વરસાદ વરસ્યો. ગોંડલમાં 6.5 ઇંચ અને કુતિયાણામાં પણ 6 ઇંચ વરસાદ વરસ્યો છે. સતત ઉપરવાસમાં થયેલા વરસાદના કારણે થઈને પાણીના પ્રવાહમાં પણ વધારો થયો છે, ત્યારે અનેક સ્થાનિક વિસ્તારોમાં પણ પાણી ભરાઈ જતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બીજી તરફ અનરાધાર વરસાદ હજી પણ યથાવત છે, ત્યારે આ દ્રશ્યો જે સર્જાયા છે, અનેક વિસ્તારોના દ્રશ્યો આપને પહોંચાડી રહ્યા છીએ. બોટાદ અને અમરેલીમાં પણ ભારે વરસાદ વરસ્યો. છેલ્લા 24 કલાકમાં 247 જેટલા તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. હવે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, મેઘ મહેર નહીં પરંતુ મેઘ કહેર થતો હોય તેવું નજરે પડી રહ્યું છે.